હા, તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત, જય અંબે. સ્વાગત છે તમારા બધાનું આપણા આજના ફ્રેશ વ્લોગની અંદર. તો જો ભાઈ, આપણા હર રોજની જેમ સવારની શરૂઆત છે ને નાસ્તાથી જ થાય. હવે નાસ્તાનો આવી ગયો છે એન્ડ, એટલે છેલ્લે છેલ્લા પાપડ ઉપર આવી બની છે. જે પાપડ ચડે છે ને પાપડનો આવી બની છે, પાપડ એનો ગોળ. હવે કોઈ એમ ના કહેતા કેવા લાગે પાપડનો ગોળ એમ. આ ભાઈએ બેસી ગયો, તાર નાવા નથી તો ચલ, જય શ્રી કૃષ્ણ, જય અંબે બોલે. ઓકે, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ બોલ, જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ મકાઈ વધેલું છે અને આ શું કહેવાય એમ આલુ સેવ છે અને મેઇન વસ્તુ આપણો પાપડ અને ગોળ. શું કહેવું? જય શ્રી કૃષ્ણ મમ્મી, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજના બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે મારા ઘરે.
મેડમ આવી ગયા છે તૈયાર થઈને. નાસ્તો કરવાનો છે કે અગિયારસ છે? અચ્છા, દિયાબત્તી અગિયારસ તો કરીને પતિએ ગઈ, દિયાબત્તી કરવા ગયા. તો ચલો આપણે નાસ્તો કરી લઈએ. તો ભાઈ આવી ગયા છે મેડમ દિયાબત્તી કરીને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે બધાનું આપના વ્લોગમાં.
હમ ત્યારે એવું કહે છે કે ચક્કર આવે છે, હવાનું નાસ્તો પાણી કર્યું નહીં અને કાલ લગ્નમાં જઈને આવ્યા છે, બધું ખાઈને આવ્યા છે, આચર કુચર
કેમ છો બધા? આચે કુછ નહીં કે ખાવાનું ખાઈને આવ્યા કે આચે કુછ ખાવાનું એવું નહીં આનું તા.
ખાવાનું જો કે સારું હતું એટલે વધુ આવે એવું નહોતું, તકલીફ થાય નથી.
ગણપતપુરા લગ્નમાં જઈને આવ્યા, દર્શન કરીને આવ્યા, દાદાના દાદાના ધામ જઈને આવ્યા.
ગણપતિ દાદાના ત્યાં. હમ હમ તો ચલો ભાઈ ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. તો ભાઈ જવું છે મોબાઈલનું એક સિમ કાર્ડ જે જૂના જમાનાનું હતું એને ટ્રાન્સફર કરવા માટે, સોરી એટલે કે એને નાનું સિમ કરવા માટે જવું છે ફાઇવજીમાં, એટલે જીએસ સિટીમાં. અને આ ભાઈ જો બેસી ગયો છે સવાર સવારમાં, એના મામાના ઘરેથી આવી ગયો છે અને આવીને બેસી ગયો છે લાઈન. તો પેઇન્ટિંગ થઈ રહી છે, સની બની રહી છે, ગેસ્ટ કરો ખાલી. અને બેકગ્રાઉન્ડ સરસ લઈ લીધું છે એના રૂમની અંદર. તો ચલો આપણે જઈએ, કામ કરવા તો કામ કરશે મજૂર લોકો, આપણો હું મજૂર લોકો કામ કરી રહ્યા.
મારું નહીં.
તો હેલો દોસ્તો, આપણે આવી ગયા છે ગાંધીનગર બીએસએનએલ ઓફિસમાં અને આ સિમ કાર્ડ એક છે નાનું મમ્મીનો, એ સિમ કાર્ડને હવે આપણે ફાઇવજીમાં કન્વર્ટ કરવાનું છે. એટલે કન્વર્ટ કરીને પછી મમ્મીને ટ્રાન્સફર કરાવી દઈએ. શું શું પ્રોસેસ થશે જોઈ લઈએ, અહીંયા અંદર જઈને આપે છે કે કઈ રીતનું બહાર શોપમાં જવાનું થાય છે. તો જઈએ ઓફિસમાં. તો ફાઇનલ ગાઈઝ બીએસએનએલનું કાર્ડ લઈ લીધું છે મમ્મીને. હવે જવું છે કાવ્યાને લેવા માટે, લેટ પડી ગયા છે એટલે ફટાફટ પહેલાં એનું કામ પતાવી દઈએ. અને ડૉક્ટરને એક મળવા જવાનું હતું કંકોત્રી આપવા માટે, એ તો બાકી જ છે કામ હજી ઊભું ઊભું, એટલે પહેલાં કાવ્યાને લઈને પછી ડૉક્ટરને કંક. તો ભાઈ આવી આપણે ઘરે ઘરે ને જો રાજા રાજા થઈ ગયા છે.
બની તો.
અને આ એ હીરો શું કરે તું આ? અરે વાહ, શું કરો છો બે જણા? હા, ઓકે, શું છે? ક્લે છે. અને અહીંયા મમ્મી બનાવી રહ્યા છે. શું બને છે?
સોજી લોટનો શીરો.
દાદીમાં સ્પેશિયાલિસ્ટ સોજી કા શીરા. તો રેસીપી ચેનલમાં મૂકો તો ને સોજીનો શીરો.
પણ લોટ બોટ શેકી દીધો, તને બોલાય પણ તો આય નહીં.
હું તમને એટલો બૂમો પાડતી હતી, બનાવતા બનાવતા.
હા,
અને
હું બનાવતી હતી એટલે બૂમો પાડતી હતી.
પણ લોટને ઘી નાખી દીધો.
શું કહે છે?
હું એ બનાવતી હતી એટલે તો તમને બૂમો પાડતી હતી, પણ લોટ ને ઘી નાખી દીધું તો મારા વગર કોણ બને?
તો પહેલાં કહી દેવું પડે ને કે ભાઈ આ રીતના બનાવવાનું છે એમ.
પણ મને તો પછી યાદ આવ્યું. પછી મેં તો જાઓ પતી ગયું. મેં કીધું હવે મમ્મી તમે હલાવજો ખાંડ નાખો.
પણ આપણને ના ખબર, આપણે ચેનલ ખોલીને બેઠા છે રસોઈની, તો અંદર મૂકવું પડશે એમ.
હું તો ખબર દસ વાર દાડામાં યાદ કરાવું છું.
આપણે જાતે કરી દઈએ ને, એવું કોઈ જરૂર નહીં. આપણે ચાર પાંચ ચેનલ હું સંભાળતો એક તો ના સંભાળીએ કે એટલું.
જરૂરી નહીં. હું આખું ઘર સંભાળું છું.
આ જો ભાઈ, અને કેટલા લગાવ્યું છે ઉપર?
એ આ શું કરો છો?
આ દિવાલ બગાડે છે બધા.
અને ઓશિકા માટે બગાડો છો?
કાવ્યા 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 કાવ્યા
કોણ કરે છે તોફાન? તોફાન કોણ કરે છે?
કાવ્યા કાવ્યા કાવ્યા.
કાવ્યા કરે છે કે તું કરે છે? તું જ કરે છે.
સોજી લોટનો શીરો બહુઓ કહેવાય, મહાપ્રસાદ કહેવાય, શીરો કહેવાય?
ભગવાન ચડાવવો એટલે મહાપ્રસાદ, અને ઘેર ખાવો હોય તો સોજી લોટનો શીરો.
હમ ઓકે, ચલો.
મહાપ્રસાદના જેવો જ બનાવ્યો છે મેં, ઇલાયચી દૂધ બૂધ નાખીને.
ત્રણ થેલી દૂધ નાખી દેવું હતું ને. દૂધ જ નતું કે
ના, દૂધ તો સહજ એ રહ્યું, રાતનું લાવેલું એમને પડ્યું છે.
તો નાખો હતું ને દૂધ. ચલો તો ખાઈ લઈએ ત્યારે.
આ તો
તો જો હવે ખાવામાં છે ને રોટલી છે અને શાનું શાક છે ભાઈ?
બટાકા.
ઓહો હો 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 હો, કાઠું કોમ છે.
સોરી બટાકા
ચોરી બટાકાનું શાક છે. આપણને ચોરીનું શાક ભાવતું નહીં, ચોરી બટાકાનું શાક છે, ખાઈ લઈએ તાન. તો ભાઈ બેસી ગયા છે જમવા માટે આ લોકો તો. અને શું લીધું અને જો કેટલું બધું લીધું છે.
કેટલું બધું કહેવાય? કેટલું બધું કહેવાય? આમ જો આ પોરું કરી એમ પણ શાકે કે વધારે ના કહેવાય.
શાકની વાત કરું છું લ્યા, શાક કેટલું બધું લીધું છે એમ કહું છું. તું તારા ઘી વાળું ખા. તો ભાઈ મારે તો ફોન આવ્યા, બધા જો ખાવા બેસી ગયા છે અને આપણે બેસી ગયા છે. ચોરી બટાકાનું શાક છે અને ધરીને ખાજો. હા, ચોરી બટાકા, ચોરી ચોરી ખાજો, બટાકા બટાકા મને આપજો. હા હા આપજો. તો ગાઈઝ ઘરે મહેમાન આવ્યા હતા, માહીના નાની ને નાની માસી ને બધા. તો જાય છે હવે ઘરે ગાડી કાઢીને.
તમારે સારી.
હા, ગાડી ચલાવે મારે હાડી છે પાછી, એટલે ડબલ સગું છે. તો મારી હાડી આવી છે, મારી હાડી આવી છે ગાડી લઈને.
ગાડી લઈ અને કાલ મારી હારી જોડે જશે દર્શન કરવાની નાની પરવાડા.
ચોકન એટલે કોણ જવાનું છે?
હું જવાની.
તો ભાઈ ગાઈઝ જો મહેમાન જઈ રહ્યા છે,
બે બે ભાઈ બેસી ગયા મારા જોડે.
બાય.
આ શંકર દાદા જશે.
મહેમાન આવ્યા હતા, મહેમાન જઈ રહ્યા છે. Only for ladies department.
બે જેન્ટ્સ છે ને નાના નાના છોકરા નહીં,
જેન્ટ્સ છે ને તો ખબર નહીં તાના મળે.
બે ભોણિયા,
નાના જેન્ટ્સ છે, નાના નાના બાળકો છે.
સાડીના ભોણિયા બે.
ડોલું બોલું છે, જુડવા છે. ભવિષ્યમાં એમના માટે જુડવા છોકરીઓ શોધવાની થાય તો તમે બતાવજો.
ઓકે,
ગાડી
તો ચલો જઈએ હવે આપણા આપણા કામે લાગી જઈએ તારે.
અમારે કાલે જવાનું છે.
અને હીરો જો અમારો ઊંઘી જશે મસ્ત.
હું રુદ્રાક્ષ બે જવાના છે મારા મમ્મીની સમાધિએ દર્શન કરવા.
ક્યાં જવાનું છે? એટલે કાલ શું છે, કોઈ છે વિશેષ તિથિ છે?
નવા વર્ષનું, નવા વર્ષનું
હા, નવા વર્ષનું ઘરવાળાને પગે પડવાનું કર.
ઘરવાળા તો નવા વર્ષ જ પગે લાગી દીધું. ઘડી ઘડી ના લાગવાનું.
રોજ ઉઠીને પગે પડવાનું હોય ઘરવાળાને, ખાવું પડે છે.
એમ તો હું પણ લક્ષ્મી કહેવાય, ખબર છે? શંકર ભગવાને પોતાના પાર્વતીના પગે લાગતા હતા, કૃષ્ણ ભગવાને પોતાની રાધાને પગે લાગતા હતા. એ લક્ષ્મી કહેવાય ઘરની. તો તમે મને લાગો
તો જો ભાઈ આજકાલની કલયુગની વહુઓ, કલયુગની પત્ની હોય
કલયુગ નહીં, ભગવાન જેવા ભગવાન લાગતા. ભગવાને કીધું છે નારી તું નારાયણી, તું ઘરની લક્ષ્મી કહેવાય. એટલે જેટલો સન્માન પત્ની પોતાના પતિનો કરે ને એટલો જ પતિએ પોતાની પત્નીનું સન્માન કરવું જોઈએ.
તો ભાઈ શોર્ટ ટાઈમની અંદર જ મોટિવેશન માતાજી માર્કેટમાં આવશે હવે, કે બધું સત્સંગ આપશે એમ.
શું ખોટું કીધું? સાચી જ વાત છે.
તો ચલો ભાઈ ચા પી લઈએ. તો ગાઈઝ, અને શું થયું? જાતે પહેરતા આવડી ગયું? શું શું જાતે પહેરતા આવડી ગયું? શું છે? તો ભાઈ એના જાતે મોજા જાતે પહેરતા આવડી ગયા છે ને. તો શું કરીશું? પેડા વેચીશું? એ નાના નાના મોજા છે, કોના છે નાના નાના મોજા? તારા છે? એવું એમ ને? હા, એનું થયું? દોત પડ્યો? નહીં પડ્યો હજી? તો ભાઈ અને શું થયું બેટા? દાંત તૂટ્યો? તો ભાઈ એનો દાંત તૂટી ગયો છે કે તોડવાનો છે? હા, હલે છે બધા તો. ઓહો,
એક પડ્યો અને બીજા બે હલું છે.
બરાબર. અને આ જુઓ, શું કરે છે તું? એ અને તને આવડી ગયું મોજા પહેરતા આવડી ગયું? તો જો એને બે બે દાંત તલે છો બધો તો.
બે બે દાંત હલો થાના.
બે હલશે, એક પડી જશે ના જોરમાં ને નીચે.
ઓહો હો હો હો, આગળ ઈ.
તાઈ નીચે હલશે ને એ જોવા છે ને તારા.
અને જો એના તો ચારે બાજુથી દાંત ફૂટ્યા છે નવા નવા, હે ને? બધા તો દાંત દાંત એ કરતા.
માં જોવું આગળ
તો જો ભાઈ એના દાંત જો અલગ અલગ, પાછળ દાંત ના આગળ દાંત આવી ગયા છે,
એ હલશે ને એને આગળ
ચાર ચાર દાંત
ચાર ચાર દાંત દેખાય છે એના. હા,
એ હલશે ને એના આગળ નવા દોત આવેલા.
તો ભાઈ આ ઉપર ચડ્યો એના.
મારે એવું જ થાય છે.
અને બનાવી રહી છે, રસોઈ થઈ રહી છે અને બની રહી છે રેસીપી. રેસીપીની અંદર શું છે આ? જો ત્રણેય બાજુ ભટ્ટે ભટા મૂકી દીધા, ભટે ભટા. તો ભટ્ટાના હળગાવવામાં આવી રહ્યા છે. ભટ્ટાનો જીવ અહીંયા જઈ રહ્યો છે,
જીવ જોખમમાં છે.
એનો જીવ જોખમમાં છે ભટ્ટાનો. આ ભટ્ટાનો જીવ જોખમમાં છે, કોઈને બચાવો.
લે બચું છે તારા, લે બચી જા.
આ લોકો એના સાસુઓ બેસી ગયા છે. આ લઈને બેઠા છે લસણ અને આ ટમાટર.
ટોમેટા.
ઓકે, તો ભાઈ આજે શું છે રસોઈમાં? શું છે?
મસ્ત મજાનો ઓળો,
તો મસ્ત મજાનો ઓળો છે, રેસીપીમાં છે ઓળો ને રોટલા.
ઓળો ને રોટલા. યસ,
આમ તમારે કહેવો તો વહુનો ઓળો અને સાસુનો રોટલો. હા, તો ભાઈ આજે આપણે ખાઈશું સાસુનો રોટલો, વહુનો ઓળો, વહુનો ઓળો, સાસુનો રોટલો.
આમ તો રેસીપીમાં એ રીતે મૂકવા જેવું છે, સાસુના હાથના મસ્ત મજાનો ઓળો ને ના વહુના હાથનો ઓળો અને સાસુના હાથના રોટલાની રેસીપી.
હા હા, તો ચલો ત્યારે. તો ભાઈ જો અમારો કાંડ માસ્ટર શું છે, ક્યાં બેઠો છે? આ ખટારામાં બેઠો છે. ખટારો પડી ગયો, ખટારાનો એક્સિડન્ટ થઈ ગયો. એ બે ગયો ખટારામાં. ખટારામાં બેસીને જાય છે. ક્યાં જાય છે ખટારામાં બેસીને? મામાને ઘેર? તો હા, ઘરે જાય ખટારામાં બેસીને. એ ખટારો ઊંધો પડ્યો. તો ભાઈ અમારે ના હોય એવા કાંડ કરશે બેઠો બેઠો. હે, આ છે ચિડિયાઘર આપણું, ચિડિયાઘરની મોજ. તો ગાઈસ જો લોકોને સ્પેશિયલ જંગલમાં સફારી કરવી પડે છે આ વસ્તુ જોવા માટે. અને અમારે તો ઘર આગળ જ આવી જાય, આ મેઇન રોડ છે અને આખું ફૂલ ફેમિલી સાથે. આ છે અમારું સિટી ગ્રીન ગાંધીનગર. તો ભાઈ અમે રોડ ઉપર ઊભા રહેતા અને આ જુઓ, આ લોકો સ્પેશિયલ પૈસા ખર્ચે છે જોવા માટે, સફારી કરે છે સ્પેશિયલ. અને અમે ઘર આગળ અમારે દેખાય છે. શું કહેવું, આ મેઇન રોડ છે ઘરે જવાનો અને ઘર આગળ જ્યાં રોજડા, nilgaay કે રોજડા કે ભાગીએ, બે જણા ઝઘડે છે. એટલે
એક રોટલી બે રોટલી મળી તો એક રોટલી ચમ થઈ ગયો બે બે મને આપતી હતી ને એક.
હા, એ રુદ્રાક્ષમાં આવી જેવું છે, રુદ્રાક્ષમાં આવી જેવું છે કોમકાજ બંનેનું, એટલે ઝઘડ્યા કરે. ઝઘડવા દે, આપણે જઈએ ઘેર. તો ભાઈ જો ટાઈમ થઈ ગયો છે જમવાનો અને મસ્ત મજાનો આજે રોટલો છે, મસ્ત મજાનો રોટલો અને આમ લીલી હળદર અને આમ ગોળ અને આમ છાશ અને આમ આ હા હા હા, મન મોજે મોજ છે.
મોજે મોજ. એમાં જો ખેતર હોય.
અને ઓળો ઓળો રીંગણનો ઓળો અને મમ્મી બનાવી રહ્યા છે મસ્ત મજાના બાજરીનો રોટલા.
ચલો રોટલા ને ઓળો ખાવા માટે ચલો બધા.
હમ રોટલો ને ઓળો જોઈ લો તારે, ખાઈ લઈએ.
તો ગાઈઝ, વાગે છે રાતના સવા બાર અને અમારે તો રોજનું રૂટિન છે, બાર વાગ્યા સુધી તો કમ્પલસરી જાગવાનું. પણ આ જુઓ, એ એ
ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ. કરો તાતા કરો ત્યારે મને બાય તાતા.
બસ.
Good night.
પાંચ બે મિનિટમાં પતાવી દઉં.
ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જય અંબે, હર હર મહાદેવ.
અને ભાઈ જો, આ ભાઈ પેલો ખાવા બેઠો છે રાત્રે સવા બાર વાગ્યા. એ એનું કોમ કરે છે. હા.
બા કે શ્રી કૃષ્ણ ભૂલી ગઈ. બા કે શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ગુડ નાઇટ, જય અંબે, ગુડ નાઇટ, ગુડ નાઇટ કે.
ગુડ નાઇટ, જય અંબે, હર હર મહાદેવ.